હેલો મિત્રો, બધાને મારા નમસ્કાર. તો હું તમારો પ્રિય આશીષ અને તમે જોઈ રહ્યા છો કે હું આજે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા વિશે વાત કરવાનો છું. એ પહેલાં તમે મારી વાત ધ્યાનથી સાંભળજો. મારી યુટ્યુબ ચેનલને જો તમે ના જોઈ હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વધુમાં વધુ શેર કરજો એવું હું અપેક્ષા રાખીશ. અને તમે જોઈ રહ્યા છો કે તમને પણ મજા આવશે મારા અવનવા વિડીયોમાં. તો આજે હું તમને તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા સિરિયલ આવી રહી છે જે Sony sab ઉપર, એની વિશે વાત કરવાનો છું. તમે ધ્યાનથી સાંભળજો, કેમ કે મને પણ મજા આવે ધ્યાનથી સાંભળજો તો સંભળાવવાની, તો તમે સાંભળજો. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શો આવી રહ્યો છે, તમે જોઈ રહ્યા છો, દરેક ઘરમાં દેખતા હશો અને દેખતા જ હશો અને હું પણ દેખી રહ્યો છું. તમે ખૂબ મોજ કરતા હશો, મનોરંજન કરતા હશો. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા એવો શો છે કે આપણી માટે ખૂબ જ મોજ અને મસ્તી મજા આવે એવો શો છે અને લોકોને હસી હસાવે અને એવું લાગી રહ્યું કે જે ના હસતા હોય એવા પણ હસી પડે છે. તમે જોયું હશે એ શો કે તમને પણ બહુ મજા આવતી હશે, કેમ કે હું જોઉં છું એટલે મને ખબર છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શોમાં બહુ જ મજા આવે છે. દરેક અલગ અલગ એપિસોડો આવી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. વર્ષો વર્ષથી ચાલી રહ્યો તારક મહેતા હજી પણ ચાલુ છે. તમે જોતા હશો Sony sab ઉપર સાંજના ટાઈમે આવી રહ્યું છે અને હું પણ દેખતો હોઉં છું. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શોમાં એવું હોય છે કે દરેક અલગ અલગ એપિસોડમાં અલગ અલગ મુસીબત આવે તો પણ તે લોકો હાર માનતા નથી. તમે જોયું હશે કે ગોકુલધામ સોસાયટી આવેલી છે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં અને તેમાં લોકો રહેલા પરિવારની જેમ રહે છે. તેમાં જોયું કે આપણે કંઈ પણ મુસીબત આવે એપિસોડમાં તમે જોતા હશો દરેકમાં, તો તેમનો હલ લાવી દેશે તે પરિવાર અને સાથે મળીને હલ લાવે છે. તેથી આપણે પણ એવું શીખવવું જોઈએ કે આપણે પણ કોઈ પણ મુસીબતમાં પડીએ તો આપણે પણ સાથે મળીને હલ લાવવો જોઈએ. તેથી આવી સિરિયલો બનાવતા રહો લોકો. તેથી મારો દિલથી આભાર કે કે તમે આવી સિરિયલો બનાવે છે કે લોકોને પણ મજા આવે કે અને મનોરંજન થાય, એવું મને પણ ખૂબ અનુભવ થયો. અને આવીને આવી સિરિયલ તમે પણ દેખતા રહો, તમને ખૂબ મજા આવે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા જે પણ દેખતા હશે તેને ખૂબ જ મજા આવતી હશે. મને ખબર છે, કેમ કે હું પણ દેખું, હું દરેક જગ્યાએ જાઉં તો તારક મહેતા વધુ ચાલતું હોય છે. અત્યારે તારક મહેતા આગળ ચાલી રહ્યું છે, તમે જોતા હો તો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા વધુમાં વધુ આગળ છે, કેમ કે વર્ષો વર્ષથી ચાલુ રહ્યું છે. અને તમે જોઈ રહ્યા છો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા હજી હાલ પણ ચાલુ છે. એ બંધ થાય તો લોકોને પણ બહુ દુઃખ થાય, કેમ કે લોકોને આ એક સિરિયલ બહુ મોજદાયક છે, કેમ કે લોકો વધુમાં વધુ દેખે છે અને મને પણ બહુ મજા આવે આ સિરિયલ દેખે. તેથી તમે પણ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા જોવાનું ભૂલતા નહીં. ના દેખતા તો ચાલુ કરજો, તમને પણ મજા આવશે અને તમે ખૂબ મોજ કરજો, તમારા પરિવારને પણ મજા આવશે. અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વધુમાં વધુ શેર કરજો અને વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ફોલો કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો.